આજે છે કાળી ચૌદસ, તો કાળી ચૌદસના દિવસે અમે છે ને મસ્તનો થાળ બનાવ્યો છે ઠાકોરજી માટે. એટલે મહારાજ હું જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? ઠાકોરજી કેમ છો દયાળુ? મજામાં છો? આજે છે કાળી ચૌદસ, તો કાળી ચૌદસની હાર્દિક શુભેચ્છા બધાને અને તમારા જીવનમાં ખૂબ પ્રગતિ આવે એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. ને આજના દિવસે મનની શાંતિ હશે તો કકળાટ નહીં થાય, નકર કકળાટ થાય. એટલે મનની શાંતિ આપણે રાખવાની છે. આજનો સંદેશ આ હતો. હવે હું વઘારું છું દાળ, રાઈટ, દાળ વઘારું છું. આજે બહુ જ મોડું થઈ ગયું છે, 2:30 વાગ્યા છે. હું બનાવું છું રસોઈ. તો ભગવાન માટે છે ને આજે બનાવવાની છું. દાળ બની ગઈ છે, ભાત બને છે, શાક વઘારું છું પરવરનું. ને આજે છે ને વડા બનાવું છું, એટલે કે શું કહેવાય, દાળના વડા, અડદની દાળ અને મગની દાળ, ફોતરાવાળી, અડદની દાળ ને ફોતરાવાળી, અડદની દાળને, સોરી ભૂલાઈ ગયું, અડદની દાળને મગની દાળ. હું બનાવું છું વડા, અડદની દાળને મગની દાળ ફોતરા વિનાની, એના વડા બનાવવાની છું. ને અહીંયા હવે શાક વઘારી લઉં. આપણે જે કામ કરવા જઈએ ને કામ થાય નહીં, પણ કંઈ વાંધો નહીં. હવે આપણે મૂકીશું એમાં લાલ મરચું, લાલ મરચું પાવડર. ગેસને સ્લો કરી દેવાનો ને આપણે એમાં મૂકીશું થોડું ધાણા જીરું, હળદર, હળદર મૂકવાની મસ્તની. અહીંયા મારા ભાત ચડવા આવ્યા છે, રાઈટ, ભાત પણ ચડવા આવ્યા છે. સ્લો ગેસે મેં રાખી દીધા હતા. ને અહીંયા આપણે નિમક મૂકી દઈશું થોડું, સ્વાદ અનુસાર નિમક. હવે મિક્સ કરી લેવાનું, ગેસને સ્લો કરી દેવાનું, નકર વઘાર તમારો બળી જાય. હે હવે આપણે એને કુકરને બંધ કરી દીધું, વિસલ વગાડી લેશું. ને આપણે અહીંયા દાળ વડા બનાવવાના છે, એટલે કે વડા બનાવવાની છું. તો આવી રીતે છે ને દાળ, અડદની દાળને મગની દાળ મેં લઈ લીધી છે. હું ગ્રાઇન્ડ કરી લઉં. હમણાં આપણે ગ્રાઇન્ડ કરી લઈશું, એમાં મૂકી દઈએ. આવી રીતે આપણે દાળ વડા બનાવવાના છે. તો એમાં થોડું આપણે મૂકીશું હળદર, એમાં નિમક મૂકી દઈશું અત્યારે, નિમક ને ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આવી રીતે છે ને દાળ વડા, સોરી, આવી રીતે મેં દાળને દળી લીધી છે. હવે આપણે આવી રીતે બાઉલમાં કાઢી લેવાનું છે, રાઈટ. જો મેં અચકચું જ રાખ્યું છે, મેં એમાં પાણી નથી મૂક્યું, રાઈટ.
હવે આપણે એમાં મૂકીશું મરચું, લીલું ગ્રીન મરચું. આવી રીતે ગ્રીન મરચું મૂકી દેવાનું ને દાળની અંદર પણ તમે મૂકી શકો છો, પણ હું આવી રીતે પીસીને રાખું છું એટલે ગ્રીન મરચું મૂકી દેવાનું. અને ગ્રીન મરચું થોડું, ગ્રીન મરચું વધારે હોય ને તો સારું, તીખું ફાઇન લાગે. એમાં હવે આપણે મૂકીશું એટલે કે ટેસ્ટ સારો આવે એટલે. હે હવે આદું મૂકી દીધું, આદું પણ મૂકવાનું એમાં. હવે આપણે મૂકીશું આખું જીરું મસ્તનું. ને હવે આપણે મૂકીશું ધાણા. ધાણા મૂકી દેવાના, ધાણા થોડા વધારે મૂકવાના એટલે એનો સ્વાદ બહુ મસ્ત આવે. હવે આપણે ખાલી મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરીને વડાને ખાલી તેલમાં તરવાના છે. આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું હાથેથી, આવી રીતે મિક્સ કરી લેવાનું. એમાં જો ઢીલું હોય બહુ તો પછી થોડો ચણાનો લોટ નાખી શકો છો. ચાલો બધા રોટલી બનાવવા ને આપણે દાળના વડા બનાવશું. ચાલો આવી રીતે મેં દાળ વડાનું ગ્રાઇન્ડ પણ કરી લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે દાળ વડા મૂકી દઈશું. એટલે વોર્મ ટેમ્પરેચર ઉપર મૂકવાનું છે. આવી રીતે છે ને આપણે વડાને તરી લેવાના છે. મસ્તના વડા તૈયાર થઈ ગયા છે.